એક તો અત્રિએ તપ કર્યું, દેવતાઓ પ્રસન્ન થયા. બીજું, આ ત્રણેય દેવતાઓ અત્રિ ઋષિને ત્યાં અવતાર ધારણ કર્યો, એનું એક કારણ પણ છે. બીજું, એકવાર નારદજી ફરતા ફરતા અત્રિના આશ્રમે આવ્યા. મા અનસૂયાએ સ્વાગત કર્યું, આદર સત્કાર કર્યો. નારદજી પ્રસન્ન થયા. દેવી, હું આપના દર્શન કરી હવે ધન્ય બન્યો છું. નારદજી અત્રિના આશ્રમમાં અનસૂયાના દર્શન કરી પ્રસન્ન થઈ ત્યાંથી નીકળ્યા. નારદજી સીધા કૈલાસમાં ગયા. ત્યાં સતી વિદ્યમાન છે. નારદજી ત્યાં પહોંચ્યા, આદર સત્કાર આપ્યો દેવીએ, અને ત્યાં જઈ અને નારદ બોલ્યા છે, દેવી, આજ તો હું ધન્ય થઈ ગયો, મૃત્યુલોકમાં એક મહાસતીના દર્શન કરીને આવ્યો. જ્યાં આટલું બોલ્યા તો સતીની અંદર ઈર્ષા ઉત્પન્ન થઈ કે સતી તો હું છું, શિવ પત્ની, અને આ તો મહાસતી, અને એ પાસે મૃત્યુલોકમાં સહન ન થયું. નારદજી તો વિદાય થયા, પણ શિવજી આવ્યા એટલે સતી બોલ્યા, અને ઘેર આપણે જઈએ અને દરરોજ જે રેગ્યુલર વાતાવરણ ઘરમાં હોય એનાથી વાતાવરણ બદલાય, આપણે પ્રવેશ કરીએ એટલે ખબર પડી જાય કે આજ કંઈક વાતાવરણમાં બદલાવ આવ્યો છે, એટલે સમજી જવાનું કાંઈક છે. કાયમ તો શિવજી ઘરે આવે, આવો થાકી ગયા છો, આલ્યો પાણી, આ વ્યવહારિક વાત કરું છું. પણ એ તો શિવજી ગયા એટલે રામ શિવજી સમજી ગયા કાંઈ છે. દેવી શું છે, શું છે, શું છે, શું કરો છો? સતી હું છું કે હા, આપ જ સતી છો. તો કે બીજી મોટી મહાસતી મૃત્યુલોકમાં ક્યાંથી આવી? હવે તો જ્યાં સુધી તમે એ મહાસતીના સતીત્વનો ભંગ ન કરાવો ત્યાં સુધી, અને એવું મોઢું ચડાવે કે આપણે નમવું જ પડે. એમાં હું આવી ગયો હું બધા, અહીં પાછો તમને એકને નથી કીધો, આપણે બધા ગ્રસ્તીઓ બધાય, કારણ કે એમની પાસે પાવર છે, આ શક્તિ છે.
હવે આ જે હોળી શિવજીને ત્યાં થઈ, એવી જ રીતે નારદજી વૈકુંઠપતિ વિષ્ણુને ત્યાં ગયા અને લક્ષ્મીજીની સામે આ જ વાત કરી કે હું એક મહાસતીના દર્શન કરીને આવ્યો. હવે ત્યાં મગજમાં એ જ કે હું સતી, હું દેવી અને મહાસતી મૃત્યુલોકમાં. ત્યાં આવી જ ઘટના ઘટી. વૈકુંઠપતિ આવ્યા, લક્ષ્મીજી બોલ્યા કે સતી તો હું છું અને મહાસતી મૃત્યુલોકમાં, એના સતીત્વનો ભંગ કરાવો. અને આવી જ ઘટના બ્રહ્માજીને ત્યાં. ત્રણેય દેવતાઓ વિચાર કરવા લાગ્યા કે દેવીઓ હવે મુખ ફેરવી લીધું છે અને કીધું તો કરવું પડશે. એટલે ત્રણેય દેવતાઓ અત્રિ ઋષિના આશ્રમે જઈ અને અનસુયાના સતીત્વનો ભંગ કેવી રીતે કરાવવો ચિંતામગ્ન બન્યા છે. શિવજી આવ્યા ચિત્રકૂટ પર્વત ઉપર, વિચાર કરે કે કેવી રીતે જાઉં, અને એ જ વખતે ત્યાં વિષ્ણુજી આવે છે, બ્રહ્માજી આવે છે. ત્રણેય સમદુખિયા છે, ત્રણેયનું એક જ પ્રયોજન છે. દેવતાઓએ અરસપરસ વાત કરી, ખબર પડી કે આપણે ત્રણેય સમદુખિયા છીએ, તો અત્રિના આશ્રમે જઈ અને દેવીના સતીત્વનો ભંગ કેવી રીતે કરાવવો? એટલે ત્રણેય દેવતાઓ નક્કી કર્યું સાધુનો વેશ લેવો અને ભિક્ષાવૃત્તિ કરવા માટે થઈ અને અત્રિ ઋષિના આશ્રમે જવું. જ્યારે ઋષિ ન હોય ત્યારે અત્રિ સ્નાન સંધ્યા કરવા માટે ગયા. માં અનસૂયા એકલા છે. ત્રણેય દેવતાઓ સાધુનો વેશ લઈ ભિક્ષાન દેહી કહી અને ઉભા રહ્યા. માં ઘરમાં એકલા છે અનસૂયા, ફળ ફૂલનો થાળ લઈ ભિક્ષા આપવા માટે આવે છે. ત્રણેય દેવતાઓ સાધુના વેશમાં છે. શરત કરી કે દેવી, અમે ભિક્ષા લઈએ, અમારી એક શરત છે. શું? વસ્ત્રનો ત્યાગ કરી નગ્ન અવસ્થામાં અમને ભિક્ષા આપો. હવે સતી નારીની પગની પાની ન દેખાય આવા વસ્ત્રો પહેર્યા હોય, આ ભારતીય નારીની પરંપરા છે. આજે આપણે એ પરંપરાને ભૂલ્યા છીએ. કેવા કેવા કપડાઓ પહેરે છે.
આપણી દીકરીઓ, વહુઓ આપણે ઘરમાં છીએ, આપણને ખબર નથી કે આવા પહેરાય કે ન પહેરાય, અને પહેરીને બહાર નીકળે છે તો એના મા બાપને ખબર નથી કે આ મારી દીકરીએ કેવા પહેર્યા છે. દીકરા દીકરીનો વાંક નથી, મા બાપનો વાંક છે. અને અત્યારે તો પાછા ફાટલા પહેરે છે. ઢીચણે ફાટલ્યું હોય, ખંભે ફાટલ્યું હોય, કોણીએ ફાટલ્યું હોય. પહેલા તો અમને યાદ છે કે કપડું ફાટતું એને થીગડું દેતા, કારણ કે નવા લેવાની એ સંપત્તિ નહોતી, થીગડા દઈ દઈને પહેરતા. અને ત્યારે બજારમાંથી ફાટલા ખરીદે છે. બોલો, આટલા આપણે આગળ વધી ગયા, આટલા સંસ્કારો આપણે આગળ વધી ગયા, ફાટલા લઈ લઈને પહેરી છે. પહેલા તો થીગડા આપતા અને થીગડા દઈને પહેરતા, કારણ કે આપણા મા બાપ પાસે એટલી સંપત્તિ નહોતી કે નવું કપડું ખરીદી શકે. અને આજે ભગવાને એટલી સંપત્તિ આપી છે, એટલું સુખ આપ્યું છે કે આપણે મોટા તાકા તાકા ખરીદી શકીએ. ત્યારે આપણા ભાગ ફૂટ્યા છે કે આપણે ફાટલા પહેરી છે. બીજું શું? અત્યારે તો ખરેખર એટલા બધા દૂષણો ઘૂસી ગયા છે, એની વાત જ જવા દો. સ્ત્રીનો શૃંગાર, આપણી શું મર્યાદાઓ, આપણે કયા કુળમાં જન્મ્યા છીએ, પગની પાની ન દેખાય એ ભારતીય નારી, એ સતી નારી. શરત એવી કરી. અનસુયા માતાએ વિચાર કર્યો, અતિથિના રૂપમાં આવ્યા છે, એને પાછા જવા ન દેવાય, અને એમની જે શરત છે એ શરત મુજબ જો હું એમને ભિક્ષા આપું તો મારા સતીત્વનો ભંગ થાય. આ કોઈ સામાન્ય સ્ત્રી નથી. પોતાના હાથમાં જળની અંજલિ ભરી ત્રણેય દેવતાઓ સાધુના વેશે આવ્યા છે, એના ઉપર છાંટી. તમને જવા તો નહીં દઉં, અતિથિ દેવો ભવ. ત્રણેય દેવતાઓ 6-6 મહિનાના બાળક થઈ ગયા છે. આ તાકાત ભારતીય સ્ત્રીની. પણ એવું જીવન જીવવું જોઈએ. આજે શક્ય છે, નથી એવું નહીં. તમારું જીવન એવું હોવું જોઈએ. અતિથિ દેવો ભવ. અતિથિ ધર્મનો લોપ, પછી ગ્રહસ્થી હોય કે કોઈ પણ હોય, આપણા આંગણે કોઈ અભ્યાગત આવે એને એમને એમ જવા ન દેવાય. ભગવાને તમને જે આપ્યું હોય, અને કદાચ કાંઈ નથી તો એનું અપમાન તો ન જ કરવું.